અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા સીટીએમ વિસ્તારમાંથી એક મહત્વના માર્ગને લઈને સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સીટીએમ પાસે કાર્મલ મેથેડિસ્ટ ચર્ચને અડીને આવેલો માર્ગ ન્યૂ મણિનગરથી વટવા જીઆઈડીસી તરફ જવા માટે હાલ એકમાત્ર ઉપયોગી માર્ગ છે, પરંતુ હવે આ જ માર્ગ પર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ખોદકામ શરૂ કરાતા જાહેર જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તાર સીટીએમ નજીકના કાર્મેલ મેથેડિસ્ટ ચર્ચને અડીને આવેલા માર્ગ પર હાલમાં જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ન્યૂ મણિનગરથી વટવા જીઆઈડીસી તરફ જવા માટે આ માર્ગ હાલ એકમાત્ર વ્યવહારુ વિકલ્પ છે, કારણ કે રામોલ પોલીસ સ્ટેશન સામે ચાલી રહેલા ખોદકામ અને કેનાલના રીડેવલપમેન્ટના કામને કારણે અન્ય માર્ગો પર બંધ થવા અથવા તો અત્યંત મુશ્કેલી બની ગઈ છે. આ ઉપસ્થિતિમાં આ રસ્તો જાહેર નાગરિકો, શાળાના વિદ્યાર્થીઓ, કામદારો અને એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો માટે અત્યંત મહત્વનો હતો, પરંતુ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના આ જ માર્ગ પર પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરાતા ટ્રાફિક જામ, ધૂળ, માટી અને અકસ્માતની ભીતિ ઊભી થઈ છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે જ્યારે આસપાસના તમામ રસ્તાઓ પહેલેથી જ ખોદકામના કારણે બંધ છે, ત્યારે આ જ એકમાત્ર ચાલતા માર્ગ પર પણ કામ શરૂ કરવું એ અયોગ્ય અને અવિચારસરનું નિર્ણય છે. નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ કામ તાત્કાલિક રોકવામાં આવે અથવા તો વૈકલ્પિક માર્ગ વ્યવસ્થા ઊભી કરવામાં આવે, તેથી જાહેર જનતાને થતી હાલાકીમાંથી રાહત મળે. જોએલ મેકવાન, Divyang News, Ahmedabad.